Welcome back. તો VTV વિશ્લેષણમાં આજે વાત કરીશું મેરઠના એક સનસનીખેજ કિસ્સાની. અત્યારે લગભગ મોટાભાગના લોકો જાણતા જ હશે કે જેમાં એક બહેરામી પત્નીએ તેના પતિને દર્દનાક મોત આપ્યું અને ત્યારબાદ તેના પ્રેમી સાથે મળીને તેના પતિના શરીરના ટુકડા કરીને તેને એક ડ્રમમાં ભરી તેમાં સિમેન્ટ ભરી દીધો. આ હૃદય વિનાની Muskan આ બધું જ કાંડ કર્યા પછી તેના પ્રેમી સાથે શિમલા ફરવા ગઈ અને જ્યારે આખો મામલો સામે આવ્યો ત્યારે તમામ લોકોના હોશ ઉડી ગયા. જો કે હવે આ કેસમાં અનેક ખુલાસાઓ પણ થઈ રહ્યા છે. ગ્રાફિક્સના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ કે પીએમ રિપોર્ટમાં હવે જે ચોંકાવનારા ખુલાસા થયા છે તેની વાત કરીએ. સૌરભ રાજપૂતનું ગળું છે તે સૌથી પહેલા કાપી દેવામાં આવ્યું હોવાનું આ રિપોર્ટમાં ખુલાસો થયો છે. બંને હાથની હથેળીને પણ કાપી દેવામાં આવી હતી તેવો પણ આ રિપોર્ટમાં હવે ચોંકાવનારો ખુલાસો થયો છે. છાતીના ભાગે 3 ઘા મારવામાં આવ્યા હતા અને આ 3 ઘા છાતીના ભાગે મારવામાં આવ્યા છતાં પણ તેને જરા પણ દયા ના આવી. કાનના નીચેના ભાગે પણ ગંભીર ઈજાઓ છે તે આપવામાં આવી હોવાનું પણ આ રિપોર્ટમાં સામે આવ્યું. સૌરભ રાજપૂતનું બેરહેમીપૂર્વક મોત, દર્દનાક મોત અને ક્રૂરતાપૂર્વક તેને રહેસી નાખવામાં આવ્યો, એટલે કે આ દર્દનાક મોત છે તે તેના પતિને આપવામાં આવ્યું. હવે એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે આટલું દર્દનાક મોત આપવું, આવી ક્રૂરતાપૂર્વક હત્યા કરવી એ કોઈ બદલો લેવા માટે અથવા તો તંત્ર મંત્રને કારણે આ હત્યાને અંજામ આપવામાં આવ્યો હોય તેવું પણ માનવામાં આવી રહ્યું છે. હવે બર્બરતાપૂર્વક હત્યાને અંજામ આપવો એ આસાન નથી. હવે વાત કરીએ કે હત્યા પાછળ તંત્ર મંત્ર જવાબદાર છે. હવે એ પણ આપણે ગ્રાફિક્સના માધ્યમથી જાણી લઈએ, કારણ કે એક વાત એવી પણ સામે આવી રહી છે, કારણ કે સાહિલના રહસ્યમય રૂમમાં અજીબો ગરીબ ચિત્રો જોવા મળ્યા. જ્યારે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી, સાહિલના ઘરમાં પ્રવેશવાનો પ્રયત્ન કરવામાં આવ્યો ત્યારે તેના રૂમમાં અજીબો ગરીબ ચિત્રો જોવા મળ્યા. શરીર પર ભગવાનના ટેટુ છે તે જોવા મળ્યા. તેના રૂમના દરવાજે અનેક લખાણો છે તે જોવા મળી રહ્યા હતા. તેના શરીર પર ભગવાનના ટેટુ પણ ક્યાંક જોવા મળ્યા. માથે અંબોડો બાંધતો પણ નજરે પડ્યો. આ પ્રકારના તેના આ દ્રશ્યો આ ફોટોમાં જોવા મળતો આ સાહિલ છે કે જ્યાં કે તેની પાછળ તંત્ર મંત્ર પણ જવાબદાર હોવાનું હવે એક બીજો હેતુ એ પણ માનવામાં આવી રહ્યો છે. દુનિયાની નજરમાં તે સીએ નો અભ્યાસ કરી રહ્યો હતો, પરંતુ તેની પાછળનો ચહેરો કંઈક અલગ હતો, પરંતુ રૂમમાં તાંત્રિકની જેમ તે રહેતો હોવાનું સામે આવી રહ્યું છે. જ્યારે તેના રૂમમાં જવાનો પ્રયત્ન કરવામાં આવ્યો અને તેની રૂમની તપાસ કરવામાં આવી ત્યારે અનેક ચોંકાવનારા દ્રશ્યો છે તે સામે આવ્યા અહીંયાથી કે જે આ સાહિલ છે જે ઘરમાં રહેતો હતો ત્યાંથી ચોંકાવનારા દ્રશ્યો જોવા મળ્યા. અંદરની ચારે દિવાલો પર વિવિધ પ્રકારની આકૃતિઓ દેખાઈ. નિષ્ણાંત એવું માની રહ્યા છે કે સાહિલે આ આકૃતિ બનાવવામાં પોતાના લોહીનો પણ ઉપયોગ કર્યો છે.
આવું તંત્રનો અભ્યાસ કરતા લોકો કરે છે. સિગરેટમાં ડ્રગ્સ કેવી રીતે ભરવામાં આવે તે પણ આ દિવાલ પર કોતરવામાં આવ્યું હતું. તેની દિવાલ પર, તેના દરવાજા પર પણ અનેક લખાણો છે તે લખવામાં આવ્યા હતા. વાત કરીએ હવે 3 માર્ચની એ સનસની રાત વિશેની કે જ્યાં હત્યાનો અંજામ છે તે આપવામાં આવ્યો હતો. ખોરાકમાં દવા ભેળવીને સૌરભને બેભાન કરી દેવામાં આવ્યો. તેના પત્ની દ્વારા ખોરાકમાં દવા મિલાવવામાં આવી હતી. પતિ સૂઈ રહ્યો હતો ત્યારે તેના છાતીમાં છરીના ઘા મારવામાં આવ્યા હતા. એક કે બે નહીં, 3 ઘા તેના છાતીમાં મારવામાં આવ્યા. મૃત્યુ પછી મૃતદેહને બાથરૂમમાં લઈ જવામાં આવ્યો હતો અને ત્યારબાદ તેના પ્રેમીની મદદ લેવામાં આવી. બાથરૂમમાં લઈ ગયા બાદ શરીરના ટુકડા કરવામાં આવ્યા. આ સાહિલે બંને હાથ અને માથું અને ધડ અલગ કરી દીધું હતું. આ તેના પ્રેમી અને આ મુસ્કાનની મદદથી આ બંને હત્યાનો આખો પ્લાન બનાવ્યો અને શરીરના ટુકડા કરી દીધા હતા અને આ ટુકડાને પછી તેને છુપાવવા માટે ડ્રમનો સહારો લીધો. આ ટુકડાઓ પ્લાસ્ટિકના ડ્રમમાં નાખવામાં આવ્યા હતા. એટલે ક્રૂરતાપૂર્વકની આ હત્યા છે કે કોઈ પણ ચોંકી જાય, કોઈનું પણ હૃદય કંપી ઉઠે તેવા દ્રશ્યો ત્યાં જોવા મળ્યા. ડ્રમમાં ત્યારબાદ આ ટુકડા ભરીને તેની અંદર સિમેન્ટ ભરી દેવામાં આવ્યો હતો, એટલે કોઈને ખબર ન પડે. આ બધો જ કાંડ આખરે કરીને આ Muskan તેના પ્રેમી સાથે પરિવાર અને પાડોશીઓને ગેરમાર્ગે દોરવા માટે શિમલા અને મનાલી પહોંચી ગઈ. 13 દિવસ સુધી તે ઇન્સ્ટાગ્રામ પર વિડીયો અને ફોટા અપલોડ કરતી રહી, જેથી લોકો એવું વિચારતા રહે કે તેઓ ફરવા ગયા છે. જોકે સોશિયલ મીડિયા પર આ Muskan અને તેના પ્રેમી સાહિલના અનેક વિડીયો પણ viral થઈ રહ્યા છે કે જ્યાં તે શિમલામાં ફરી રહી છે, તેના પ્રેમીનો બર્થડે ઉજવી રહી છે, બરફમાં મસ્તી કરી રહ્યા હોવાના અનેક વિડીયો છે, તે બધું જ સામે આવી રહ્યું છે ને તેને જ કારણે હવે લોકો આ Muskan પર ફટકાર વિરસાવી રહ્યા છે. વાત કરીએ કે આ હત્યાનું રહસ્ય કેવી રીતે ખુલ્યું, હવે તેની વાત કરી લઈએ. 18 માર્ચે સૌરભનો નાનો ભાઈ રાહુલ જ્યારે તેના ભાઈના ઘરે પહોંચ્યો ત્યારે આ સમગ્ર ભેદ ઉકેલાયો. સૌરભ વિશે મુસ્કાનને પૂછતા તે જવાબ ન આપી શકી અને તેને જ કારણે શંકા છે તે અહીંથી ઊભી થઈ. ઘરની અંદરથી પણ સતત દુર્ગંધ આવી રહી હતી અને તેને કારણે તેના ભાઈને શંકા ઉદ્ભવી, કારણ કે તેનો ભાઈ નહોતો મળી રહ્યો. રાહુલે બૂમો પાડી અને આજુબાજુના પડોશીઓને ત્યાં એકઠા કર્યા હતા અને ત્યારબાદ પોલીસને જાણ કરવામાં આવી. પોલીસ આવી ત્યારે મર્ડરની આખી મિસ્ટ્રી છે તે સામે આવી. પોલીસે ઘટના સ્થળે આવીને સમગ્ર જગ્યાએ ચેકિંગ કર્યું, કારણ કે ઘરમાંથી પણ એટલી બધી દુર્ગંધ આવી રહી હતી, કારણ કે એ ડ્રમમાં એ Muskan અને સાહિલે કે જ્યાં સૌરભની હત્યા કરીને એ ડ્રમમાં તેની શરીરના ટુકડા કરીને ત્યાં પૂરી દીધો હતો ને તેને જ કારણે આ દુર્ગંધ છે તે આજુબાજુમાં પણ ફેલાઈ રહી હતી ને તેને કારણે હવે આ આખો કૌભાંડ અને આખો ભાંડો છે તે ફૂટી ગયો. વાદીઓની સૈર, ક્લબમાં પાર્ટી, જન્મદિવસની ઉજવણી અને હોળીના રંગોનો નશો આ મેરઠની મુસ્કાનના જીવનના કાળા કારનામા છે.
તે તેણે તેના પતિ સૌરભ રાજપૂતની હત્યા પછી કર્યા હતા. લાશના ટુકડા કરીને ડ્રમમાં સિમેન્ટથી સીલ કર્યા પછી Muskan તેના બોયફ્રેન્ડ સાહિલ સાથે શિમલા, મનાલી અને કસોલ ગઈ. ત્યાં તેણે ક્લબમાં સાહિલના જન્મદિવસ પર એક સરપ્રાઇઝ કેક કાપી. આ બધા જ પૈસા સૌરભના હતા જે તેણે ઉડાવી દીધા. સાહિલના ચહેરા પરનું સ્મિત અને ખુશી સ્પષ્ટ કરે છે કે તેને સૌરભના ટુકડા કરવા બદલ કોઈ જ અફસોસ પણ નથી. વાત કરીએ હવે કે હત્યા પાછળની એક પ્રેમ કથા, એ પણ આપણે જાણી લઈએ કે આ પ્રેમ કથા આખરે શું હતી. 13 વર્ષની ઉંમરથી જ સૌરભ અને Muskan એકબીજાના મિત્ર હતા અને આ મિત્રતા છે ધીરે ધીરે પ્રેમમાં પરિણમી, જે પ્રેમમાં અને પછી બળવામાં ફેરવાઈને ત્યારબાદ તે લોકોએ 18 વર્ષની ઉંમરે લગ્ન કર્યા હતા. સૌરભનો પરિવાર લગ્ન માટે સૌથી પહેલા તો તૈયાર નહોતો થયો. વારંવાર સૌરભને સમજાવવામાં આવ્યો કે તે Muskan સાથે લગ્ન ન કરે, પરંતુ સૌરભ અને Muskan 3 વખત ઘરેથી ભાગી ગયા હતા, કારણ કે સૌરભ છે તે મુસ્કાનને પ્રેમ કરતો હતો અને ત્યારબાદ આ બંનેના લગ્ન કરાવવામાં આવ્યા હતા. 3 વખત ઘરેથી ભાગી ગયા અને ત્યારબાદ આ બંનેના લગ્ન કરવામાં આવ્યા. Muskan અને તેના બંનેના જે પરિવારજનો હતા તે માની પણ ગયા હતા, પરંતુ ક્યાંક સૌરભના માતા પિતાનું એ પણ કહેવું હતું કે જ્યારે તેને અહીંયા લાવવામાં આવી ત્યારબાદ તે અમારી સાથે સારી રીતે નથી રહી રહી અને તેને જ કારણે તે બંને અલગ રહેવા લાગ્યા અને ત્યારબાદ અમારો દીકરો છે તે લંડન ગયો હતો. હવે પ્રેમ લગ્ન કર્યા બાદ એકબીજા સાથે આટલા વર્ષો વિતાવ્યા પછી પણ કઈ વાત એ હતી કે જેને કારણે મુસ્કાને તેના જ પતિની આટલી દર્દનાક હત્યા કરી દેવી પડી? જોકે હાલ તો સૌરભના પરિવારજનો હવે ક્યાંક આ આરોપીઓને ફાંસીની સજાની માંગ કરી રહ્યા છે. હવે મુસ્કાનના માતા પિતાએ તેનાથી દૂરી બનાવી લીધી છે અને કેસથી પણ દૂર થઈ ગયા છે. પિતા એવું કહે છે કે તે મુસ્કાનને મળવા જશે નહીં ને તેના માટે લડશે પણ નહીં. હવે વાત તો એ છે કે આવા કિસ્સાઓ માટે જ નહીં, જે સમયે મુસ્કાનની માતાએ પણ એવું કહ્યું કે તે સગી માતા છે, પરંતુ Muskan તેની માસી સાથે વધુ લગાવ ધરાવતી હતી એટલે તેણે પોતાને મુસ્કાનની સોતેલી માતા જ ગણાવી દીધી છે. જોકે હવે આ મામલે આરોપીને કડક સજા કરવાની માંગ પરિવારજનો દ્વારા કરવામાં આવી રહી છે. જોકે હવે આ બંને આરોપીઓ વિરુદ્ધ કાયદો કેટલો મજબૂત બને છે તે જોવું રહ્યું. વીટીવી વિશ્લેષણમાં હાલ બસ.